આજે ભારતની કેમિકલ ઇન્ડસ્ટ્રીનું મૂલ્ય લગભગ 220 બિલિયન ડોલર છે અને વર્ષ 2040 સુધી તે લગભગ 1 ટ્રિલિયન ડોલર સુધી પહોંચવાનો અંદાજ છે. ભારતમાં 80,000 પ્રકારના કેમિકલ્સનું ઉત્પાદન થાય છે અને રાષ્ટ્રની જીડીપીમાં કેમિકલ સેક્ટરનું લગભગ 7% જેટલું યોગદાન છે. કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે ભારત વિશ્વમાં છઠ્ઠા ક્રમે અને એશિયામાં ચોથા ક્રમે અગ્રેસર છે અને કેમિકલના નિકાસમાં 11મું સૌથી મોટું રાષ્ટ્ર તરીકે સ્થાન ધરાવે છે અને ભારતના કેમિકલના કુલ ઉત્પાદનમાં લગભગ 35% યોગદાન ગુજરાતનું છે અને ગુજરાતમાંથી લગભગ 168 દેશોમાં કેમિકલનું નિકાસ થાય છે. આ અમૃતકાલમાં વેપાર અને રોજગારની વધુ તકો સર્જાશે, જેના થકી વિકસિત ભારત એટ 2047નું સ્વપ્ન સાકાર થશે. કે આ સમિટ દરમિયાન સાત કંપનીઓ દ્વારા લગભગ 34,733 કરોડના એમઓયુ પણ થશે.